તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો તમને ખબર જ હશે કે માત્ર 6 વર્ષની દીકરી આખું ગુજરાત હલાવી દીધું છે દોસ્તો. હાલ આ દીકરીના સોશિયલ મીડિયા પર ખૂબ જ ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો આપણે આ દીકરી વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, પણ એ પહેલાં તમે નવા હો તમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવનારા વિડીયો તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. આ દીકરી એમ કહેવાય છે કે 6 વર્ષની છે અને અંજલ નામ છે દોસ્તો. હાલ આ દીકરીની ક્લિપો એટલી બધી સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહી છે કે વાત જ ન પૂછો દોસ્તો. દૂર દૂરથી લોકો એમ કહેવાય છે કે આ દીકરીને મળવા આવે છે અને સ્વાગત પણ કરે છે દોસ્તો. આ દીકરીના પપ્પાએ દીકરીને મોબાઈલ પણ લઈ દીધો છે અને મોબાઈલની અંદર એના વ્લોગ પણ બધા આવવાના છે દોસ્તો. તો તમે વ્લોગ પણ જોવાનું ભૂલશો નહીં દોસ્તો. આ દીકરી એમ કહેવાય છે કે અમદાવાદથી દંડ યાત્રા કરીને ઠેઠ દ્વારકા લગી જવાની છે દોસ્તો. આ દીકરીને જુઓ તો ખરી, હિંમત તો જુઓ. આ દીકરીને કંઈ પણ એમ કહેવાય છે કે નથી નડતો તડકો કે નથી નડતો વરસાદ, કોઈ જાતનું નડતું નથી ને આ દીકરી એટલે મોજમાં હોય છે. કોકને એમ જ લાગે કે હજી ચાલીને આજે જ આવી છે દોસ્તો. આ દીકરી કેટલા દિવસથી ચાલીને જઈ રહી છે દોસ્તો, તમને ખબર હતી છે. આ દીકરીને દૂર દૂરથી લોકો મળવા માટે પણ આવે છે અને બહેનો એમ કહેવાય છે કે આ દીકરીને પગે પણ લાગે છે. તો દોસ્તો, આ દીકરી માટે એમ કહેવાય છે કે કૃષ્ણ ભગવાનનો ચમત્કાર હોય એવું મને લાગી રહ્યું છે દોસ્તો. આ દીકરી એમ કહેવાય છે કે કેટલું ચાલીને જઈ રહી છે. આ દીકરીને મનમાં પણ કાંઈ નથી અને આ દીકરી હસતી રમતી જાય છે, દંડ યાત્રા કરીને જઈ રહી છે દોસ્તો. તો તમને ખબર હતી કે મોટા મોટા લોકો હોય છે એ પણ ચાલી નથી શકતા, એ પણ થાકી જતા હોય છે, પણ આ દીકરીને કોઈ જાતનું થાક જેવું લાગતું નથી દોસ્તો. તો આને વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવો દોસ્તો. તો આ તો આજનો વિડીયો લાઈક શેર જરૂર કરી. ફેર બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળે બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.